હવે આ સમાચાર એટલા તે ખરી હકીકત શું છે અને જયેશ ઠાકોર ઉપર ખરેખર શું ખેલ થઈ ગયો એનો એક વિડીયો, એના વિશેની તમામ હકીકતો છે.
ઠાકોરની એક સગીરા સાથે દુષ્કર્મ આચરવાના ગંભીર આરોપ હેઠળ ધરપકડ કરાઈ. એકસો
જયેશ ઠાકોરે પોલીસને પ્રેશર આપ્યું હોવાના કારણે પોલીસને એમની ઉપર ખાર હતો.
હમણાં હમણાં તમે બધા લોકોએ એક સમાચાર સાંભળ્યા હશે કે કોળી ઠાકોર સેનાના જે પ્રમુખ છે જયેશ ઠાકોર છે એ કોઈ છોકરી હારે છે એણે દુષ્કર્મ કર્યું અને તેણે પોલીસે પકડી છે. હવે આ સમાચાર એટલા સોશિયલ મીડિયા અને તમામ માધ્યમો દ્વારા એટલા વહેતા થયા છે કે જયેશ ઠાકોર જે કોળી નેતા તરીકે જેણે ઘણું બધું સમાજ માટે કર્યું છે એ નેતા આવી રીતે દુષ્કર્મના આરોપમાં પકડાયા છે. ત્યારે એક વિડીયો તેમના પત્ની દ્વારા સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરી અને જયેશ ઠાકર જેના પર આક્ષેપો લાગ્યા છે ને જેના પર આક્ષેપો લાગ્યા બાદ પોલીસે જયેશ ઠાકર ઉપર ફરિયાદ નોંધી છે અને એ જયેશ ઠાકોરની પોલીસે કસ્ટડી લઈ અને એના રિમાન્ડ પણ કર્યા છે. તો એ ખરી હકીકત શું છે અને જયેશ ઠાકોર ઉપર ખરેખર શું ખેલ થઈ ગયો એનો એક વિડીયો, એના વિશેની તમામ હકીકતો છે એમનો એક વિડીયો તેના પત્ની દ્વારા વાયરલ કરી અને તેના પત્ની દ્વારા ખરી હકીકત જણાવવામાં આવી છે. તેના પત્ની છે એ પોતાના પતિ જયેશ ઠાકર ઉપર શું બન્યું છે અને હકીકતે આ ફરિયાદની અંદર જેના ફરિયાદ થઈ છે તેની અંદર જયેશ ઠાકોર ઉપર શું ખેલ ખેલાઈ ગયો એના ઉપર તેની પત્નીએ છે એ બાબતને લઈને એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કર્યો છે. વાયરલ વિડીયોમાં તેમણે ઘણું બધું જણાવ્યું છે અને કહ્યું છે કે જે છોકરીએ તેના ઉપર આ જે બધા આક્ષેપો કર્યા છે એ છોકરીના પિતા છે એણે પણ ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. વિચાર કરો, એક છોકરી છે એ કોઈ છોકરા હારે ભાગી જાય છે અને એ મેટરની અંદર જયેશ ઠાકોર છે એ બાબતને લઈને પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા માટે તેમની માતા જે છે તેની સાથે જાય છે અને પોલીસને પ્રેશર કરી અને ફરિયાદ નોંધાવે છે અને એના પિતા કે જેઓ ગળે ફાંસો ખાય અને દીકરી જે છે એના પિતા છે એ આપઘાત કરી જાય છે અને એ બાદ પણ આ છોકરી છે એ જતી રહે છે. આવી કંઈક બાબત છે એ જયેશ ઠાકરના પત્ની છે એ આ બધી બાબત વાયરલ વિડીયોની અંદર જણાવે છે. તો જયેશ ઠાકરની થયેલી જયેશ ઠાકર ઉપર થયેલી જે દુષ્કર્મની ફરિયાદ છે અને તે દુષ્કર્મની ફરિયાદની અંદર શું હકીકત છે તે બાબતને લઈને જયેશ ઠાકરના પત્ની દ્વારા જે વિડીયો વાયરલ થાય છે અને જે હકીકત જણાવવામાં આવે છે, આખરે તે હકીકત શું છે અને તેના પત્ની શું કહે છે, આવો સાંભળીએ આ આ વાયરલ વિડીયોની અંદર. જોકે ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝ કે અમે કોઈ આ વાયરલ વિડીયોની કોઈ પણ પ્રકારની કે કોઈ આ જે પણ ઘટના છે તેની કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતા નથી, પરંતુ આ સાંભળીએ તેમાં શું હકીકત જયેશ ઠાકરના પત્ની કહે છે. આવો સાંભળીએ જયેશ ઠાકરના પત્ની દ્વારા વાયરલ કરવામાં આવેલો વિડીયો.
નમસ્તે, હું જયેશ ઠાકોરની વાઈફ બિંદિયા ઠાકોર. હાલ જે મારા હસબન્ડ ઉપર ખોટા આક્ષેપો નાખવામાં આવ્યા છે અને જે ષડયંત્ર રમાયેલું છે તેમાં હકીકત તો એ છે કે જે છોકરી આક્ષેપો નાખે છે, આજથી વીસ કે પચીસ દિવસ પહેલાં એમના ઘરેથી એના મામાના છોકરા જતીન નામના છોકરા સાથે ભાગી ગયેલી હતી અને એના ત્રાસના કારણે એના પપ્પાએ ગળે ફાંસો ખાઈને સુસાઇડ પણ કરેલું હતું. એના પપ્પાએ સુસાઇડ કર્યું ત્યારબાદ ચાર કે પાંચ દિવસ પછી તરત જ જતીન નામના છોકરા સાથે તે ભાગીને રાજસ્થાન ગયેલી હતી. તે ભાગી જતા જ તેમના મમ્મી પોલીસ ચોકીએ જઈને તેની છોકરીની ફરિયાદ લખાવા ગયેલા હતા, પણ પોલીસવાળાએ કોઈ પણ હાથ ઝાલ્યો નહીં. તેથી તેમના મમ્મી મારા હસબન્ડ જયેશ ઠાકોર પાસે આવીને મદદ માંગી કે મારા ઘરવાળા ગળે ફાંસો ખાઈને ગુજરી ગયા છે અને મારી છોકરી ભાગી ગઈ છે અને ગમે તેમ કરીને તમે પાછી લઈ આવો, પોલીસવાળા કોઈ ધ્યાન દેતા નથી. જેથી મારા હસબન્ડ જયેશ ઠાકોર એના મમ્મી સાથે પોલીસ ચોકીએ ગયા અને પોલીસવાળાને પ્રેશર કરાવીને આ ફરિયાદ દાખલ કરાવી છે. જયેશ ઠાકોરે પોલીસને પ્રેશર આપ્યું હોવાના કારણે પોલીસને એમની ઉપર ખાર હતો, છતાંય ફરિયાદ દાખલ કર્યા છતાંય પોલીસ કોઈ ધ્યાન દેતી ન હતી. જેથી એમના મમ્મીએ જયેશ પાસે મદદ માંગી હતી અને જયેશે તે છોકરીનું સરનામું, લોકેશન બધું કાઢીને પોલીસને આપેલું હતું કે ભાઈ આ જગ્યાએ આ છોકરી છે, આ સરનામા ઉપર છે, મેંદરડા ગામ સાઈડ શાયદ, જ્યાંથી પોલીસ તમે તમે લોકો એને લઈ આવો અને એમના મમ્મીને સોંપી દો. પોલીસ એ છોકરીને પોલીસ સ્ટેશને લઈ આવેલ, બે દિવસ રાખેલા પૂછપરછ માટે, પણ જે ષડયંત્ર રમ્યા રમનાર છે અને પોલીસને જે ખાર હતો એ ખોટી રીતના બે દિવસમાં પૂરેપૂરો કેસ જ પલટાવી નાખ્યો છે અને મારા હસબન્ડ ઉપર ખોટી રીતના જે જતીન નામના છોકરા ઉપર જે આક્ષેપો છે એ ખોટી રીતના આજથી બે વર્ષ પહેલાંનું કહીને મારા હસબન્ડ ઉપર એ આક્ષેપો નાખીને એમને ખોટી રીતે ફસાવી દેવામાં આવ્યા છે. આજથી બે વર્ષ પહેલા જો કદાચ આ બનાવ બનેલો છે તો આજથી બે વર્ષ પહેલા જે બનાવ બનેલો છે તો બે વર્ષ સુધી તું ક્યાં હતી? અને અત્યારે જે જતીન નામનો છોકરો છે એની સાથે તું ભાગેલી હતી, એ છોકરાનો તો આ ફરિયાદમાં કોઈ જાતનો ઉલ્લેખ જ નથી. અને જે છોકરીને ફરિયાદના કારણે પોલીસ ચોકીએ લઈ આવેલા હતા એ ફરિયાદ તો બહાર આવતી જ નથી અને ખોટી રીતના મારા હસબન્ડને કેમ ફસાવી દેવામાં આવે છે? જો મેડિકલ ટેસ્ટ કરાવેલું છે છોકરીનું જયેશનું, તો જે છોકરા સાથે ભાગી ગયેલી હતી એ છોકરાનું મેડિકલ ટેસ્ટ કેમ નથી કરાવવામાં આવતું?
તો કોળી ઠાકોરના તમામ ભાઈઓ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે સિક્કાની એક બાજુ નહીં, બીજી પહેલું પણ જોવો અને જયેશ ઠાકોરના સમર્થન માટે, જયેશ ઠાકોરના સપોર્ટ માટે આગળ આવો. આપણો આપણો સમાજ નાનો નથી, ગરીબ અને ભોળો છે, એટલે આ આપણા સમાજને દબાવવામાં આવે છે. જો આજે આ આપણો સમાજ દબાઈ ગયો તો આગળ પણ આવી જ રીતના ખોટી રીતના દબાવવામાં આવશે અને આપણા સમાજ માટે જે કાર્યકર્તા છે, આપણા સમાજનું ભલું ઈચ્છે છે અને સમાજને આગળ લઈ આવે છે, એને આવી જ રીતને મોટા મોટા ષડયંત્ર રમાઈને દબાવી દેવામાં આવશે. તો તમામ કોળી ઠાકોર સમાજના ભાઈઓ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે આ મુદ્દાને ધ્યાનમાં લ્યો. ખોટી રીતે જે લોકો માર્ગદર્શન તમને આપે છે એ ખોટું છે, ત્યાં ના દોરાવ અને હકીકત જાણો અને જયેશ ઠાકોરને સપોર્ટ કરો.